આજે અમદાવાદના રાજહંસ સિનેમા વસ્ત્રાલ ખાતે જોરદાર પ્રીમિયમ યોજાયું હતું. એમાં film review Jayesh Vora, superstar Jignesh Barot મુખ્ય કલાકાર તરીકે છે અને મુખ્ય અભિનેત્રી તરીકે પિનલ ઓબેરોય, સાથી કલાકારોમાં કલ્પના ગાગડેકર, આકાશ ઝાલા, વિશાલ વૈશ્ય, ભરત ઠક્કર, ગુરુ પટેલ, જયમની ત્રિવેદી, આ બધા કલાકારોએ પોતાની ઉત્કૃષ્ટ કામગીરી કરેલ છે. ફિલ્મની જે વાત કરીએ તો એક ગામડાની સ્ટોરી છે અને આ સ્ટોરીને લઈને આજે ફિલ્મમાં જે એક કોન્સેપ્ટ ઊભો કરવામાં આવ્યું છે, લોકોને હૃદયને આકર્ષી જાય તે પ્રકારની આ મૂવી છે. આને લઈને સુપરસ્ટારો ત્યાં પહોંચ્યા હતા ફિલ્મ જોવા માટે. તેઓ શું કહી રહ્યા છે, તેમણે આ મૂવીને લઈને શું અનુભૂતિ કરી છે ને કામગીરી લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, હું છું રિયા જયસ્વાલ. આજે હું અ, Jignesh sir, Lalji sir, Pinal ma'am and Hitesh sir ને ખૂબ ખૂબ શુભકામના માટે આવી છું, અ, શુભ- શુભકામના આપવા માટે આવી છું, સોરી. એન્ડ આશા રાખીશ કે એમની આવનારી ફિલ્મો પણ ખૂબ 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 સરસ રીતે જાય અને નેહડો બી ખૂબ ધમાલ મચાવે, જેમ કંકોત્રી મચાવી હતી તેમ. Thank you.
આજે તમે nehda ફિલ્મ માટે વીઆઈપી આમંત્રિત છો, શું કહેશો જિગ્નેશભાઈ માટે શુભેચ્છા જણાવો.
જિગ્નેશભાઈ મારો ભાઈ છે, મારો મિત્ર છે ને એની પિક્ચર જ્યારે રિલીઝ થઈ રહી છે નેહડો, બેલદાર બ્રધર્સ દ્વારા જ્યારે રિલીઝ થઈ ચૂકી છે પિક્ચર, એનો બહુ સારો અ, આવકાર પણ મળી રહ્યો છે. તો મારા તરફથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને સિલ્વર જ્યુબિલી, ગોલ્ડન જ્યુબિલી જાય એવી મારા તરફથી શુભકામનાઓ. Thank you.
હોય છે. તમારી પણ એક આ અભિનેતા jignesh kaviraj સાથે જોડી છે કે જેની સાથે તમે ઘણી ફિલ્મો બનાવેલી છે, તો એમની સાથે તમને કામ કરવામાં કેવી કેવો સપોર્ટ રહે છે અને એ તમને કઈ રીતે તમારા કહેવાથી દરેક એક્શન તૈયાર થઈ જાય?
અમારી કંપની બેલદાર બ્રધર્સ સાથે અમારી એક ગ્રુપ છે, એમાં અમારા જિગ્નેશભાઈથી લઈને અમારી હિરોઈનથી લઈ બધા ટેકનિશિયનો છે, બધા સાથે મળીને એક પરિવારની માફક બધા સાથે મળીને ફિલ્મોનું અમે બનાવતા હોઈએ છીએ.
એટલે એમની સાથે તમને કામ કરીને આ કેટલામી તમારી ફિલ્મ છે એમની સાથેની?
અ, ભાઈઓનું ખાસ હોય છે, હું તો જો થોડો પોલિટિક્સમાં છું.
ચોથી ફિલ્મ ફિલ્મ છે આ તમારી?
હા.
ચોથી ફિલ્મ છે લગભગ.
જી હા, અમારી ચોથી ફિલ્મમાં જિગ્નેશભાઈ સાથે. જી, નેહડો.
આપનું નામ, પરિચય અને આજે જે gujarati filim નેહડો છે એમાં તમારું શું ભૂમિકા હતી?
નમસ્કાર, મારું નામ છે જયેશભાઈ બારોટ. મૂળ વતન મારું પંચમહાલ છે. હું હાલોલનો રહેવાસી છું અને પાંત્રીસેક વર્ષથી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો છું. સુંદર મજાની એક ફિલ્મ બની રહી છે જેનું નામ છે નેહડો. આ નેહડાની અંદર તમામે તમામ ગીત લખવાનો અવસર મને મળ્યો છે અને સારા શબ્દો લખવાનો અવસર વર્ષો પછી મને મળ્યો છે, એની મને અનહદ અનહદ ખુશી થાય છે.
આ નેહડો પિક્ચરમાં તમે કેટલા ગીત લખ્યા અને કઈ ટાઈપના ગીત?
અ, ગીતની સ્ટોરી સ્ટોરી પ્રમાણે ગીતો લખ્યા છે. અ, વર્ષો પછી એક ફિલ્મની સ્ટોરી જૂના જમાનાની હોય એવી સ્ટોરી આવી છે અને એ સ્ટોરીને અનુરૂપ આ ગીત છ ગીતો મેં લખ્યા છે આમાં.
જેમાં સંગીતકાર તરીકે અમારા મનોજભાઈ વિમલ અને કમ્પોઝર તરીકે દર્શનભાઈ બારોટે ખૂબ મહેનત કરી છે.
આજે વિક્રમભાઈ ઠાકોરે જે પ્રેસ કોન્ફરન્સ કરી, તો એ બાબતમાં શું કહેવાય?
વિક્રમભાઈ ઠાકોરની વાત આવે તો એ અમારી ઇન્ડસ્ટ્રીનો એક સુપરસ્ટાર છે. અમે તમામ કલાકારો એને ખૂબ પ્રેમ કરીએ છીએ. વિક્રમભાઈ ઠાકોરનું અપમાન થતું હોય એટલે એ વિક્રમભાઈ ઠાકોરનું અપમાન નથી, અમારા બધા કલાકારોનું અપમાન છે, અમારી ઇન્ડસ્ટ્રીઝનું અપમાન છે. જ્યાં જ્યાં વિક્રમભાઈની જરૂર હોય ત્યાં અમે વિક્રમભાઈની સાથે છીએ, હતા, છીએ અને કાયમ માટે રહીશું.
વિક્રમભાઈનું આજે એવું કહેવું હતું, મીડિયા સમક્ષ એમણે રજૂઆત કરી કે મને નથી બોલાવ્યો, મને આમંત્રણ નથી આપ્યું, મારું સન્માન નથી થયું, એનો મને વાંધો નથી, પણ એક સમાજને ટાર્ગેટ કરી અને જે અન્યાય કરવામાં આવ્યો છે, આખા સમાજ માટે હું લડી રહ્યો છું, એ બાબતમાં તમારું શું કહેવું?
સમાજની વાત આવે તો હું ચોક્કસ એ કહીશ કે વિક્રમભાઈ ઠાકોરનો કોઈ સમાજ નથી. વિક્રમભાઈ સુપરસ્ટાર છે, એ મારા આદિવાસી વિસ્તારમાં પણ આવે છે, ત્યાં તો એમને જોવા હરેક સમાજ આવે છે, એમની ફિલ્મો જોવા હરેક સમાજ આવે છે. એટલે સામાજિક દ્રષ્ટિએ હું એટલું ચોક્કસ કહીશ કે વિક્રમભાઈ ઠાકોર એ બધા સમાજના માનીતા કલાકાર છે અને આજે જેટલું દુઃખ વિક્રમભાઈને થયું છે ને એટલું દરેક સમાજને પણ દુઃખ થયું છે.
ફિલ્મ વિશે આમ તો એવું કહીશ કે પહેલાં તો થિયેટર એ હર હંમેશ પહેલો પ્રેમ રહ્યો જ છે અને નસીબ મારા કે તમે આજે પહેલી વખત મને જોશો. આમ પુષ્કળ બધી ફિલ્મો કરી છે અને લગભગ મારા ભાગે વિલનના રોલ આવ્યા છે, પણ આ ફિલ્મ માટે એવું કહીશ કે બહુ જ અદ્ભુત, એકદમ સુંદર, તરો તાજા વાત છે. કદાચ આની પહેલાં કોઈ પણ મીડિયામાં કે કોઈ પણ ક્ષેત્રમાં આ વાર્તા નહીં કહેવાય હોય એ આઈ એમ શ્યોર. આની આસપાસની વાર્તા પણ નથી કહેવાય. આમ જોવા જઈએ તો એક જ દિવસની વાત છે અને એટલી બ્યુટીફુલી, એટલી સુંદર રીતે આખી વાર્તાને આપણે આ ફિલ્મમાં આવરી છે. અને જ્યારે એટલું કહીશ કે આપણા ગુજરાતના ઘરેણા એવા જિગ્નેશભાઈ કવિરાજ હોય, પ્રેરણ ઓબરોયજી હોય અને આપણા જીતુભાઈ પંડ્યા જેવા દિગ્ગજો ફિલ્મમાં હોય ત્યારે અહોભાગ્ય છે આ ફિલ્મનો ભાગ છું અને ચોક્કસ આ ફિલ્મને વધાવી લેજો અને ખૂબ પ્રેમ આપશો એવી આશા.
એક પર્સનલ સવાલ, થિયેટર વાળી વ્યક્તિ ફિલ્મોમાં આવે અને ફિલ્મોમાંથી થિયેટરમાં જાય, આ બંનેમાં ટ્વિસ્ટમાં ડિફરન્સ શું હોય?
હું હર હંમેશ એવું માનું છું કે જ્યારે પણ આપણે એક્ટિંગની વાત કરતા હોઈએ તો થિયેટર એ એવું કહી શકાય કે એનું ઉદ્ભવ સ્થાન છે. એટલે જો તમે થિયેટરમાં એક વખત અદ્ભુત તમારો સમય આપી ચૂક્યા છો તો તમે ક્યાંય પણ કોઈ પણ પછી એ સિરિયલ હોય કે મોટો પડદો હોય, નાનો પડદો હોય, એમાં પાછા નહીં પડો અને હર હંમેશ તમારો.
મજાની ફિલ્મ nehda, એના વિશે જણાવો, અને એમાં લગભગ સોંગ બી તમે જ ગયા હોય, કેમ કે ફિલ્મ તમારી છે, બંને વર્ક કેવી રીતે કર્યું?
બિલકુલ. પહેલાં તો આ વર્ષો જૂની વાર્તા છે એક સરસ મજાની, એટલે વર્ષો જૂની nehda ની એક વાર્તા છે. અને આ ફિલ્મ અમારે બેલદાર બ્રધર્સમાંથી બનાવી છે. આના સોંગ મારું જીવનનું સપનું હતું કે જયેશ મામા બારોટ, એટલે હું મામા કહું છું, જયેશ મામા બારોટ હાલોલ, એ ખૂબ સારા એવા લેખક છે અને ખૂબ સારા એવા સોંગ અમે એમને લખ્યા છે. એટલે એમાં મનોજભાઈ, મનોજ વિમલ, એમનું સરસ મજાનું સંગીત છે. એટલે સૌ પ્રથમ વાર તો આના સોંગ ખૂબ સારા છે, એકદમ ઓલ્ડ, આમ જૂના આપણે ગીતો ગાતા હોય એ ટાઈપના. જયેશ મામાએ ખૂબ મહેનત કરીને આમાં ગીત લખ્યા છે અને મેં ગાયા છે.
મેં તમારું આજે ટીઝર જોયું, આમ તો તમારાથી મોટી ઉંમરનો છું, એટલે ઉપેન્દ્ર ત્રિવેદીભાઈની યાદ આવી ગઈ કે રોલર, આપણે એક સરસ મજાની ગામડાની સ્ટોરી પર પિક્ચરો બનતી હતી કે લગ્ન થાય, ગાડું આવે, ગાડું લૂંટાય, આવું બધું ઘણા સમય પછી મેં આવી ટીઝર જોઈ.
જી જી બિલકુલ જી.
તો આજ દિગ્દર્શક, આ જ પેટર્ન સાથે તમારી આ ચોથી ફિલ્મ છે, તો હવે પછી નવું શું હોય શકે?
આ બેલદાર બ્રધર્સ એટલે જેને મારા ભાઈ માનું છું, કારણ કે મારું પોતાનું ઘર છે, મારું પોતાનું. એટલે આ શરૂઆતથી જ આના પાયા મેં રોપ્યા હતા. બેલદાર બ્રધર્સના પાયા જે કહેવાય ને કે કોઈ બિલ્ડિંગના પાયા રોપ્યા, એમ પાયા મેં રોપ્યા હતા. અને આ મેં પહેલી વાર જે તે સમયે મારે મારે એક ફિલ્મ દિવાળી પર પિક્ચર બનાવવાની હતી, બે વફા સનમ તારી બહુ મહેરબાની. તો રાઘવ કંપનીમાં મારું સોંગ ચાલ્યું હતું આ હાથમાં વિસ્કીવાળું, એના પરથી બે વફા સનમ તારી આ ફિલ્મ બનાવી. તો મેં સામેથી કીધું હતું હિતેશભાઈને, લાલાભાઈને, કિરણભાઈને કે આપણે આવું પિક્ચર બનાવીએ અને સાથે મળીને કામ કરીએ. એટલે આ અમે આ ચોથું પિક્ચર બન્યું અને હવે જ્યાં સુધી માતાજી જડિયા દાદા હીરાબા કરે ત્યાં સુધી બનાવી રાખો.
આજે વિક્રમભાઈ ઠાકોર તરફથી જે વિડીયો વાયરલ થયો અને જે વિવાદ ઊભો થયો છે અને સરકાર તરફથી જે સન્માનિત કલાકારો છે તેમાં ભેદભાવ કરવામાં આવ્યો છે એવું વિક્રમભાઈ ઠાકોરનું કહેવું છે, એ બાબતમાં આપનું શું કહેવું?
આ સીધી વસ્તુ કે દુઃખ તો લાગે કે આટલા બધા કલાકારો હોય એમને એમને આમંત્રણ ના મળે એ તો દુઃખ તો લાગે જ ને.
પણ એમને જિજ્ઞેશભાઈ, આમાં એમનું કહેવું એવો છે કે એમણે એક પ્રેસ કોન્ફરન્સ પણ આજે કરી અને એમાં લગભગ મીડિયા સમક્ષ એવી રજૂઆત કરી કે અમારી રજૂઆત સરકારને પણ છે અને કોઈ મીડિયેટર દ્વારા આ રીતના એક આગોતરા રૂપે ઠાકોર સમાજને દૂર રાખવામાં આવે.
એટલે કોઈ પણ સમાજ હોય કે એને દુઃખ લાગે કે આટલો સારો સારા કાર્યક્રમો થતા હોય, સારું સન્માન થતું તો અમારું સન્માન કેમ નહીં? એટલે વિક્રમભાઈ જે કહે છે એમની રીતે જો કે રાઈટ છે કે ભાઈ અમારો કોઈ બી ઠાકોર સમાજના કલાકાર, નાના કલાકારને કે સન્માન મળ્યું તો સારું છે.
તો વિક્રમભાઈ તરફથી અને એમને જે બીજો સમર્થન મળશે અને એ જો કોઈ આની માટે કોઈ આગળ કાર્યવાહી થશે કે એમાં તમારો સપોર્ટ હશે?
બિલકુલ, કારણ કે હું તો અમે હું મારા જાતે પર્સનલી હું અમે ઠાકોર સમાજના બારોટ છીએ. અમારો ગાવાનો તો વિષય બરાબર છે, પણ મારો મેન વિષય મારા બાપ દાદાનો વિષય, દાદા વખતનો, અમે એમના વડવાઓ ચોપડાઓ એમના અમારા મારા મારા જોડે છે. એટલે ઠાકોર સમાજનું આ ગાવાની તો લાઈન બરાબર છે, ડાયરાની લાઈન, પણ એમનું કોઈ પણ કાર્ય છે, એમનું સમૂહ લગ્ન હોય કે એમનું કોઈ બી ઠાકોર સમાજ જ્યાં ભેગું થતો હોય તો મારે જવું પડે. સીધી રીતે કલાકાર તરીકે નહીં, પણ એક એમના બારોટજી તરીકે જવું પડે.
તમારા મિત્રની ફિલ્મ અને આજે તમે વીઆઈપી ગેસ્ટમાં છો, ફિલ્મ વિશે અને અભિનંદન અને ફિલ્મની શુભેચ્છા માટે કહો.
jignesh barot ના ફિલ્મના પ્રમોશનમાં હું આવ્યો છું. હું એના માટે પરિવારનો છું, એ મારો પરિવાર છે. વીઆઈપી ગેસ્ટ તરીકે આવ્યો નથી પહેલી વાત. હા, ને બીજી વાત કે ગુજરાતી ઘટના પર આધારિત, ગુજરાતી સત્ય ઘટના પર આધારિત આ મૂવી છે, આ ફિલ્મ છે, એનો મને આનંદ છે. jignesh barot એ ગુજરાતનું ગૌરવ છે, ઉત્તર ગુજરાતનું ગૌરવ છે, મીઠો સૂર છે, મારો ગમતો વ્યક્તિ છે. અને ગુજરાતી ફિલ્મ માટે દરેક ગુજરાતીની એક નૈતિક જવાબદારી હોય છે. આપણે બોલિવૂડની ફિલ્મો જોઈએ છે, સાઉથની ફિલ્મો જોઈએ છે, ઇન્ટરનેશનલ ફિલ્મો જોઈએ છે, તો આપણી માતૃભાષાની ફિલ્મ આપણે ચોક્કસ જોવી જોઈએ. એના માટે એક ગુજરાતી તરીકે નૈતિક જવાબદારી સમજીને આવ્યો છું. બીજો જિગ્નેશ મારો વાલો છે, પણ તમામ શ્રોતાઓને આપના માધ્યમથી જણાવવા માંગીશ કે આપણી માતૃભાષાને આપણે પ્રેમ નહીં કરીએ તો બીજા પછી પ્રેમ નહીં કરે. એટલે આપણી નૈતિક જવાબદારી છે આપણા સાહિત્યને, આપણા સંગીતને, આપણે આપણી ફિલ્મોને, આપણી ભાષાને આપણે પ્રેમ કરીએ.
આ ફિલ્મમાં પણ એક મેં ટીઝર જોયું, આપણા સંસ્કારની જેમ, સાહિત્યની જેમ એક દીકરીની વાત, જેની આપણે ઇજ્જત બચાવીએ કે એમની આપણે આમન્યા કરીએ કે એમનું આપણે સન્માન કરીએ.
જી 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 જી
તમારી બી એક બહુ સરસ સંસ્થા છે દીકરી માટે, શું કહેશો, બે શબ્દ જણાવો.
જી. આ શક્તિ વગર વિશ્વની કલ્પના ન કરી શકાય. દેવતાઓની શક્તિ જ્યારે ક્ષીણ થાય છે, ત્યારે દેવતાઓ હિંમત હારી જાય છે, ત્યારે એને પણ શક્તિનો સહારો લેવો પડે છે. તો શક્તિની એની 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 ઉપાસના કરવી જોઈએ, એની પ્રાર્થના કરવી જોઈએ, એની અર્ચના કરવી જોઈએ, એને સન્માન આપવું જોઈએ. સ્ત્રીને સન્માન આપે અને સ્ત્રી પુરુષને પ્રેમ આપે તો જન્મમાં દુનિયામાંથી દુઃખ નામનું તત્વ નીકળી જશે. એટલે દરેક સ્ત્રીને હું સન્માન કરું છું. સ્ત્રીના કોઈ પણ સ્વરૂપને, શક્તિના કોઈ પણ સ્વરૂપને સન્માન કરવું જોઈએ. એવી આ ફિલ્મને તમે બધા વધાવજો. મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અ, ખરેખર પહેલાં તો આ nehdo મૂવીમાં મને આમંત્રિત કરી એવા કવિરાજ ફેમિલીનો બહુ બધો આભાર. બીજું કે મૂવી ફેમિલી સાથે જોવા એવી છે, સખત મૂવી છે અને જિગ્નેશ કવિરાજને જે દિલથી પ્રેમ કરતા હશે એ સો ટકા રોશે રોશે ને રોશે છે. હું રડી છું ખરેખર. ઓસમ લાસ્ટ સીન એટલો ઓસમ છે. અ, પિનલજી, અમારે જિગ્નેશભાઈ કવિરાજ, અમારા જીતુભાઈ, ખરેખર ઓસમ, બહુ જ બધી મજા આવી. અને આ બધાને વિનંતી કે બધા શ્યોર એકવાર આ મૂવી જોજો, જોજો, જોજો અને તમને મનપસંદ છે, મને ગમે છે, એટલે આપણો nehdo.
Kajal ma'am, એક રિયલ સ્ટોરી, લવ સ્ટોરી આધારિત ફિલ્મ છે, ક્લાઇમેક્સ કેવો લાગ્યો?
જોરદાર, ઓસમ. જો કે હું એક વાત કરીશ તો તમે માનશો નહીં, હું પહેલાં તો થિયેટરમાં આજે પહેલી વાર આવી છું અને એમાં આવું જોઈને વધારે કન્ફ્યુઝ પણ હતી, પણ જોરદાર મૂવી અને લાસ્ટ સીન તો
કલ્પનાબેન, સુંદર મજાનો રોલ છે ફિલ્મ વિશે અને એમાં તમારા રોલ વિશે.
આ ફિલ્મ બહુ સરસ છે આ, અને આમાં રોલ મારો માનો જ છે, પણ એક ગીરમાં રહેનારી મા છે અને જે ખમતીદાર છે, જે દીકરા માટે જ ખાલી જીવે છે એવી મા છે. અને જે લોકો ગીરમાં કેવા હોય લોકો કે એ મહેમાનને ભગવાન માનતા હોય છે, અને નેહડો એટલે અમારું ઘર એ મહેમાનો માટે હંમેશા ખુલ્લું રહેતું હોય છે, એવો રોલ છે આમાં મારો.
આ રોલમાં તમારું સિલેક્શન, તમને રોલમાં શું પસંદ પડ્યું? તમને મોટા ભાગે અમે તમને બંને બાજુ જોયું છે, અર્બન અને આપણી રૂરલ, તો બંનેનો તમારો એક અનુભવ કે બંનેની માના પાત્રમાં શું ડિફરન્સ?
જો, બંનેમાં મા એ મા જ છે. હા, રહી વાત અનુભવની, તો મને બંનેમાં ખૂબ જ સારો અનુભવ રહ્યો. આપણે અર્બનમાં તો છે જ સારું, પણ રૂરલનો મને અનુભવ નહોતો, એટલે મેં આ ફિલ્મ લીધી અને આની સ્ટોરી મને બહુ ગમી હતી, જેથી મારે કરવું જ હતું એમ કે રૂરલ પણ કરીએ, કારણ કે મેઇન સિનેમાનો પાયો જે છે એ રૂરલનો છે. તો મને બંને બાજુ ખૂબ જ ગમ્યું છે અને મા તો મા છે, એ રૂરલ કહો કે અર્બન. બહુ સારા માણસ છે કવિરાજ. ગાયક તો સારા છે જ, પણ માણસ ખૂબ મજાના છે અને કલાકાર બી એ બહુ સારા છે. શીખી રહ્યા છે એવું એ પોતે સ્વીકારે છે અને કલાકાર, એક કલાકારને આ સાંભળવું બહુ સારું ગમતું હોય છે. એટલે મને ગમ્યું કે કવિરાજ પોતે સ્વીકારે છે કે હું હજી શીખી રહ્યો છું. એ એટલા મોટા સુપરસ્ટાર છે, તેમ છતાં એમને કોઈ અભિમાન નથી. એ બહુ જ સરળ વ્યક્તિ છે સ્ટેજ સેટ પર.
ખૂબ અભિનંદન તમને આ ફિલ્મ માટે.
Thank you.
આજે રૂરલ અને અર્બન લાગણીમાં આટલો ફરક તમને જરૂર દેખાયો.
ચોક્કસ, thank you so.
Hello, હું છું વિરાજ વાઘેલા. આજે મારા મોટા ભાઈ jignesh kaviraj બારોટ, એમનું મૂવી રિલીઝ થયું છે નેહડો. તો આજે પ્રીમિયરમાં આમંત્રણ કર્યા છે અમે. હિતેશભાઈ, લાલજીભાઈ, બધાને શુભેચ્છા પાઠવું છું અને એમનું પિક્ચર આજે મોટા પડદે આવી રહ્યું છે, તો એમને શુભેચ્છા આપું છું કે ખૂબ જ સફળતા મેળવે અને ખૂબ જ સારું. Thank you.
कैसा लगा?
Hi everyone, this is Samarth and આજે મેં નેહડો કરીને એક ફિલ્મ જોઈ. ફિલ્મ બહુ અદ્ભુત છે. અ, એમ કહી શકાય કે મ્યુઝિકલ ફિલ્મ. હા, અ, જો તમે મ્યુઝિકના ચાહક હો તો આ ફિલ્મ જોવાનું નહીં ભૂલતા. તમે હશો જ, because jignesh kaviraj આમાં છે, અ, પ્રિનલ ઓબેરોય, વિશાલજી, કલ્પનાજી, ભરતજી, જેમિનીજી, એટલે આ ફિલ્મ જોવી જોઈએ. મને તો બહુ ઇન્ટરેસ્ટિંગ લાગી અને તમને બધાને એક રિક્વેસ્ટ છે કે રૂરલ અને અર્બન જોયા વગર આ ફિલ્મ જોવા જજો થોડા, તમને ગમશે. મ્યુઝિકલ ફિલ્મ છે અને તમે બહુ જ એન્જોય કરશો. Thank you, thank you so much.
Everyone, आज ही हमारी फिल्म रिलीज हुई जिसका नाम है नेहड़ो और हीरो है जिग्नेश, आपके सबसे फेवरेट, बहुत ही अच्छे सिंगर, मेरे बहुत अच्छे दोस्त। और ये फिल्म बनी है बेलदार ब्रदर्स प्रोडक्शन में। प्रोड्यूसर है हितेश बेलदार, लाला बेलदार और किरण बेलदार। एंड बहुत अच्छा, कुछ नया, कुछ अलग बनाने की कोशिश की है। It's almost like a non commercial semi art film and I hope कि आप पसंद करेंगे। एंड ऑफ कोर्स गाने इसके बहुत ही सोबर एंड बहुत ही अलग है। एंड प्लीज जाके थिएटर में इस फिल्म को देखिए एंड एंजॉय।
एक सवाल पीनल मैम, आप ज्यादातर हिंदी ही बोलते हो, फिल्म आपकी गुजराती है, क्लाइमैक्स शूट करते वक्त कैसा लगा?
जी। हाँ। एक्चुअली उस वक्त हम इतने रोल में होते हैं कि मैं सोच रही थी कि मुझे क्या एक्सप्रेशन देना चाहिए मरते वक्त, मुझे हंसना चाहिए या मुझे रोना चाहिए, because मरने के वक्त वो फीलिंग क्या होगी अगर एक्चुअल में होता।
एक सवाल ये है, आप इतनी अच्छी हिंदी बोलते हो, गुजराती समझ में आती है?
हाँ, हाँ, पूरी तरीके से समझ में आती है ને હું બોલી પણ શકું ને હું બોલી પણ શકું, પણ ક્યાંક ક્યાંક મને શબ્દો ગોતવા પડે એટલે હું પબ્લિકલી નહીં બોલી શકું.
तो इतना अच्छा एक्सप्रेशन, તો આટલા બધા સરસ એક્સપ્રેશન ગીતોમાં કેવી રીતે લાયા?
Experience. I myself is a very romantic person, so I think मेरे लिए बहुत easy है।
Thank.
Thank you.
આપણે સાંભળ્યા, આમાં લોકગાયક jignesh kaviraj, kirtidan gadhvi સહિતના કલાકારો પણ આ મૂવી નિહાળવા માટે પહોંચ્યા હતા, જેમાં આ મૂવીમાં તેમણે પોતાના સ્વરથી મંત્રમુગ્ધ કર્યા છે. ફિલ્મ જોઈને એવું લાગ્યું કે સત્ય ઘટના ઉપર આધારિત આ ફિલ્મ હશે. ફિલ્મની ટીમને એક સભ્ય આ વાત સ્વીકારી પણ છે, પરંતુ કોની સ્ટોરી છે તે જણાવ્યું નહીં, પણ આ ફિલ્મ સરસ બની છે તેવું પણ લોકો જણાવી રહ્યા છે. અને આના જ કારણે જે ત્યાં આવેલા પ્રીમિયરમાં મોટી સંખ્યામાં લોકો છે તેમણે આ ફિલ્મને વધાવી હતી અને છે તેમના ઉત્સાહમાં વધારો કર્યો હતો. દર્શક મિત્રો, skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.